Friends, welcome to Meaning in Gujarati channel. Weight. Weight શબ્દનો અર્થ વજન, ભાર, વજન કરવાનું માપ, કાટલું, વજનિયું, વગ, મહત્વ, બોજો ને વજન લગાડવું કે વજનનો બોજો નાખવો થાય છે. વેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was ninety kilograms in weight. અર્થાત તેનું વજન નેવું કિલો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. A recommendation by the committee of experts will carry great weight. એટલે કે તજજ્ઞોની સમિતિની ભલામણનું મોટું વજન પડશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.